નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ભૂખલને આ દેશમાં વેર્યો વિનાશ, અત્યાર સુધીમાં 157 લોકોના મૃત્યુ, સર્ચ ઓપરેશન ચાલુ. જ્યાં મિત્રો, વિગતવાર વાત કરીએ તો ઇથોપિયાના દૂરના વિસ્તારમાં ભારે વરસાદને કારણે થયેલા ભૂખલનમાં ઓછામાં ઓછા 157 લોકોના મોત થયા છે. સ્થાનિક પ્રશાસન દમગઈ આવેલી મંગળવારે જણાવ્યું હતું કે દક્ષિણ ઇથોપિયાના કેચો અસાસ ગોદી જિલ્લામાં ભૂસ્ખલન થયું છે. તેનું સૌથી વધુ ભોગ નાના બાળકો અને સગર્ભા સ્ત્રીઓ બની છે. મળતી માહિતી અનુસાર ગોફા ઝોન કમ્યુનિકેશન ઓફિસના વડા કસાઉન અભિયોગે જણાવ્યું હતું કે આ વિસ્તારમાં સર્ચ ઓપરેશન દરમિયાન મૃત્યુઆંક સોમવારે મોડી રાત્રે 55થી વધીને મંગળવારે 157 થયો છે. ગોફા ઝોન એ વહીવટી વિસ્તાર અને જ્યાં ભૂસ્ખલન થયું છે. ત્યારે મિત્રો, સોમવારે સવારે થયેલા ભૂસ્ખલનમાં મોટાભાગના લોકો દટાયા હતા. બચાવ કાર્યો આગલા દિવસે થયેલા ભૂસ્ખલનમાંથી બચી ગયેલા લોકોને શોધવા ટોળાઓ બધા શોધી રહ્યા છે. ત્યારે આલેલી જણાવ્યું હતું કે ઓછામાં ઓછા 5 લોકો કાદવમાંથી જીવતા બહાર કાઢવામાં આવ્યા હતા. ત્યારે મિત્રો, ગુફાના અન્ય અધિકારીઓએ માર્કોસ મેલીએ જણાવ્યું હતું કે કાદવમાં દટાયેલા લોકોના જૂથમાંથી ઘણા લોકો શોધી શક્યા નથી. ગુફા ઝોનના ડિઝાસ્ટર રિસ્પોન્સ એજન્સીના ડિરેક્ટર મેલેસ જણાવ્યું હતું કે અમે હજુ પણ ગુમ થયેલા લોકોને શોધી રહ્યા છીએ. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.